અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની સીમામાં ભરૂચ એસઓજી પોલીસે એક ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ છન્નું હજારની કિંમતનો ઓગણચાલીસ કિલોગ્રામ ગાંજાના છોડ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચ એસઓજી પોલીસની team No Drugs in Bharuch campaign હેઠળ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરના અંદાડા ગામે રહેતા ધનાભાઈ જયરામભાઈ આહિરે ગામની સીમામાં આવેલ પોતાના ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે તેમના ખેતરમાં સર્ચ કરતા બાવન નંગ ગાંજાના લીલા અને સૂકા છોડ મળી આવ્યા હતા. પોલીસે ખેતર માલિક ધનાભાઈ આહિરની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ છન્નું હજારની કિંમતનો ઓગણચાલીસ છસો પચાસ કિલોગ્રામ ગાંજાના છોડ કબજે કરી ધના આહિર વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
No Drugs in Bharuch campaign જે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા આપવામાં આવેલ છે, તે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભરૂચ એસઓજી દ્વારા બી ડિવિઝન અંકલેશ્વર પોલીસ સ્ટેશનના વિસ્તાર અંદાડા ગામમાં એનડીપીએસની એક રેડ, સફળ રેડ કરવામાં આવેલ છે, જે અંતર્ગત વનસ્પતિજન્ય ગાંજો લગભગ ઓગણચાલીસ ગ્રામ છસો પચાસ જેટલો મુદ્દામાલ કે જેની કિંમત લગભગ થાય છે ત્રણ લાખ છન્નું હજાર જેવી, તે જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને અટક કરવામાં આવી છે અને એક ખૂબ ખૂબ મોટી સફળતા આમાં ભરૂચ એસઓજીને મળેલ છે.
સાહેબ, એ આ જે આ ગાંજો વાવવામાં આવ્યો છે કે પછી?
આ વાવેતરવાળા આ છોડનો હતો, જે ઊભો પાક જે છે એ ત્યાં મળી આવેલો છે. નંગ જે ટોટલ જે છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું, બાવન જેટલા છોડ મળી આવેલ છે, જેમાં આરોપી ધનાભાઈ જયરામભાઈ આહિર અને ભરૂચ એસઓજી દ્વારા અટક કરવામાં આવી છે અને આગળની તપાસ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.